નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્ત્વના સમાચારમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ખેતી પાકના સર નુકસાનનો સર્વે શરૂ, પચાસ હજાર પશુપાલકોને મળશે ફાયદો. મોદી સરકારે શેરડીના ખેડૂતોને મોટી રાહત આપી. રાધનપુરના ખેડૂતો માટે સારા સમાચાર. ગેસ સિલિન્ડરના ભાવ સસ્તા થયા. પ્રાકૃતિક ખેતી કરી ખેડૂતોએ લાખો રૂપિયાની કરી આવક. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો મિત્રો, ખેતીના પાકના નુકસાનનો સર્વે શરૂ. હાલ ખેડૂત મિત્રો, આણંદ જિલ્લાના કમોસમી વરસાદ અને વાવાઝોડાની ખેતી વાવાઝોડાથી ખેતીને નુકસાન થયું છે. હવે આણંદમાં કમોસમી વરસાદ વાવાઝોડાથી થયેલા નુકસાનની સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે. રાજ્ય સરકારના નિયમો અનુસાર ખેતીના પાકમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોય તો ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. સર્વે પૂર્ણ થયા બાદ રાજ્ય સરકારના નિયમો મુજબ નુકસાનની પેટે સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો મોદી મોદી સરકારે શેરડીના ખેડૂતો માટે આપી મોટી રાહત. હાલ ખેડૂત મિત્રો, બુધવારે કેન્દ્રીય મંત્રીમંડળ શેરડીના ખેડૂતોને મોટી રાહત આપી છે. કેન્દ્રીય મંત્રીમંડળ નિર્ણયો પર બોલતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ખાંડ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે શેરડીનો વાજબી અને લાભદાયી ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા ત્રણસો પંચાવન નક્કી કરવામાં આવ્યો છે. આ બેન્ચમાર્ક કિંમત છે, જેનાથી નીચે તેને ખરીદી શકાતી નથી. ત્યાર ત્યારબાદના આગળના મોટા સમાચાર તરફ જોઈએ તો રાધનપુરના ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. હાલ ખેડૂત મિત્રો, રાધનપુર તાલુકાના ખેડૂતો માટે સારા સમાચાર છે. રાધનપુર એપીએમસી સમિતિ સમિતિએ ખેડૂત અકસ્માત વીમાની રકમ રૂપિયા બે લાખથી વધારીને રૂપિયા ત્રણ લાખ રૂપિયા કરી છે. આ યોજના એક મે બે હજાર પચીસથી અમલમાં આવશે. યોજના હેઠળ વાહન અકસ્માત, સર્પદંશ, પાણીમાં ડૂબી જવું, આગમાં દાઝવું, ઝાડ પરથી પડવું, વીજ કરંટ લાગવો, વીજળી પડવી, જંતુનાશક દવા છાંટતા અને જંગલની જંગલી જાનવરોના હુમલા જેવા કારણોથી થતા મૃત્યુના કિસ્સામાં વીમાની રકમ મળશે. ત્યારબાદના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર જોઈએ તો પ્રાકૃતિક ખેતી કરી ખેડૂતોએ મેળવી લાખો રૂપિયાની કમાણી. હાલ ખેડૂત મિત્રો, છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના મોટા ઘોડા ગામના ખેડૂત પ્રવીણભાઈ ભાઈ છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી છે. વીસ ગુંઠા જમીનમાં તેમણે ત્રણસોથી વધુ સરગવાના ઝાડ રોપી સરગવાની ખેતી કરી છે. સરગવાની સાથે તેઓ સમયાંતરે વિવિધ અંતર આંતર પાકો લે છે. માનવી માનવ શરીર ભૂમિ, વાયુ, જલ, અગ્નિ અને આકાશ જેમ પાંચ તત્વોનું બનેલું છે. મનુષ્યનું શરીર અને સ્વાસ્થ્ય આ પંચતત્વો પર નિર્ભર કરે છે. ત્યારબાદના મોટા અને મહત્ત્વના સમાચાર જોઈએ તો પચાસ હજાર પશુપાલકોને મળશે ફાયદો. હાલ ખેડૂત મિત્રો, રાજકોટ જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદન સંઘે રાજકોટ જિલ્લાના પચાસ હજાર પશુપાલકો માટે મોટી ભેટ આપી છે. સંઘે દૂધના ભાવમાં વધારો કરતા હવે પશુપાલકોને ફાયદો થશે, જેમાં દૂધના ખરીદ ભાવમાં કિલો પેટે રૂપિયા દસનો વધારો કરાયો છે.
પહેલાં કિલો ફેટનો ભાવ રૂપિયા આઠસો હતો, તેમાં હવે રૂપિયા દસ વધારો થતાં આજથી રૂપિયા આઠસો દસનો ભાવ નો ભાવ મળશે. રાજકોટ જિલ્લાના પચાસ હજાર પશુપાલકોને ફાયદો થશે. ત્યારબાદના મોટા અને મહત્ત્વના સમાચાર તરફ જોઈએ તો ગેસ સિલિન્ડરના ભાવ સસ્તા થયા. હાલ ખેડૂત મિત્રો, ઇન્ડિયન ઓઇલે એલપીજી ગેસના ભાવમાં સુધારો કર્યો છે. આજે ઓગણીસ કિલોગ્રામનું કોમર્શિયલ સિલિન્ડર સિલિન્ડર સસ્તું થયું છે. કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં રૂપિયા સત્તર રૂપિયાનો ઘટાડો કરાયો છે. કોલકાતામાં કોમર્શિયલ સિલિન્ડરની કિંમત હવે અઢારસો અડસઠ પચાસ, દિલ્હીમાં ઓગણીસો સુડતાલીસ, જ્યારે મુંબઈમાં તેની કિંમત સોળસો નવ્વાણું રૂપિયા થઈ છે. જ્યારે ચેન્નઈમાં ઓગણીસો એકવીસ પચાસ રૂપિયાને બદલે ઓગણીસો છ પચાસ રૂપિયા થયા છે. તો આ મિત્રો હતા આજના સમાચાર. નમસ્કાર.